નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના મેયાલી ગામે બે બાઇક વચ્ચે થયેલ અકસ્માતમાં એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. સોનગઢ પોલીસ મથક ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ મેયાલી ગામે બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 લોકોને ઈજાઓ પહોંચી હતી. જેમાં પ્રતાપભાઈ મુડકેરને ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ફરિયાદ લઈ બાઇક ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના ચીચબરડી ગામના જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને લાઇબ્રેરીના કામમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે આપ્યું આવેદન. વ્યારા તાલુકાના રાણીઆંબા જૂથ ગ્રામ પંચાયતના ચીચબરડી ગામે લાઇબ્રેરીના રિનોવેશન કામમાં થયેલ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ગામના આગેવાનો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. જે બાબતે મીડિયાના અવિનાશભાઈ ગામી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
હું ગામિત અવિનાશ કુમાર યાકુબભાઈ, ગામ ચીચબડ્ડી. ચીચબડ્ડી ગામમાં મનરેગા યોજના હેઠળ લાઇબ્રેરીનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. એમાં લાખોનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તો ત્યાં કોઈ હોનારત થશે તો એની જિમ્મેદારી સરપંચ અને ડેપ્યુટી સરપંચની રહેશે. એ માટે અમે આજે ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એ માટે ચકાસણી હાથ ધરવામાં આવે એ માટે આજે અમે આવેદનપત્ર આપેલ છે.
TAPI જિલ્લાના ડીડીઓને રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં મૃત વ્યક્તિઓના નામ પર નાણાં ઉપાડવાના આક્ષેપ સાથે અરજી અપાઈ. TAPI જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના અરજદાર દ્વારા જિલ્લાના ડીડીઓને એક અરજી આપવામાં આવી છે, જેમાં મનરેગા યોજનામાં મૃત વ્યક્તિઓના નામે નાણાં ઉપાડવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે જ જે તે વ્યક્તિઓના નામનું લિસ્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા પંચાયત દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ અરજદાર દ્વારા કરવામાં આવી છે. વ્યારાના કપુરા ગામે આવેલ લાઇબ્રેરીમાં ડીવાયએસપીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. વ્યારા તાલુકાના કપુરા ગામની લાઇબ્રેરી ખાતે ડીવાયએસપી પીજી નરવેડેની હાજરીમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો સાથે સંવાદ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે લાઇબ્રેરીમાં અભ્યાસ કરી પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ સહિત સાયન્ટિફિક આસિસ્ટન્ટની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો સહિત અન્ય ઉમેદવારો હાજર રહ્યા હતા. સોનગઢ તાલુકા પંચાયતના હોલમાં રાજ્યના મંત્રી અને પ્રમુખની હાજરીમાં તાલુકા આયોજન સમિતિની બેઠક યોજાઈ. સોનગઢ તાલુકા પંચાયતના સભાખંડ ખાતે તાલુકા આયોજન સમિતિની બેઠક યોજાઈ હતી. જે બેઠકમાં મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતે સોનગઢ તાલુકાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ચાલી રહેલા વિવિધ વિકાસ કાર્યોની સમીક્ષા કરી હતી. સાથે જ સોનગઢ તાલુકાના 15% વિવેકાધીન યોજના વર્ષ 2026-27ના વર્ષ માટે કુલ રૂપિયા 1.50 કરોડના વિકાસના કામોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી સહિત કર્મચારીઓ અને ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા.
TAPI જિલ્લા એસઓજી શાખામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલને ડીવાયએસપીની હાજરીમાં એએસઆઈનું પ્રમોશન અપાયું. તાપી જિલ્લા પોલીસ ભવન ખાતેથી મળતી માહિતી મુજબ, એસઓજી શાખા ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દાઉદભાઈ ગામિતને નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતેથી ડીવાયએસપી અને એસઓજી શાખાના પીઆઈની હાજરીમાં એએસઆઈનું પ્રમોશન આપવામાં આવ્યું હતું. સાથે જ તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કુકરમુંડા પંચાયત વિસ્તારમાં દબાણ હટાવવા બાબતે તંત્રની કાર્યવાહી સામે કબજેદારોમાં નારાજગી સાથે રજૂઆત. તાપી જિલ્લાની કુકરમુંડા પંચાયત વિસ્તારમાં આવેલ શોપિંગ સેન્ટરના ભોગવટદાર અને કબજેદારોએ દબાણ હટાવવા અપાયેલ નોટિસ બાબતે નારાજગી સાથે ધંધો રોજગાર માટે જગ્યા ફાળવવામાં આવે સહિતની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સાથે જ દબાણ હટાવવામાં આવશે તો અમારો ધંધો રોજગાર છીનવાઈ જશે સહિતની આપવીતી સાથે અન્ય જગ્યા ફાળવવામાં આવે એવી માંગ કરાઈ હતી. વ્યારાના પાનવાડી ખાતે ભાજપ કાર્યાલયમાં સંગઠન પ્રભારી અને પ્રમુખની હાજરીમાં બેઠક યોજાઈ. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયમાં સંગઠન પ્રભારી મધુભાઈ કથિરિયા અને સંગઠન પ્રમુખ સુરજભાઈ વસાવાની હાજરીમાં સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત તાપી જિલ્લા ભાજપના તમામ મંડળના પ્રમુખ અને મહામંત્રીઓ સાથે બેઠક યોજી તેમને જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં હોદ્દેદારો અને અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.